Vadodara શહેરના ગોરવા ગામ ટીંબી ખડકીમાં ઓપરેશન સિંદૂરનું આકર્ષક મૂવિંગ ડેકોરેશન નિહાળીને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અભિભૂત થયા હતા. વડોદરા શહેરના ગોરવા ગામ ટીંબા ખડકી સહપરિવાર દ્વારા શ્રીજીની સ્થાપના કરી ઓપરેશન સિંદૂરનું આકર્ષક મૂવિંગ ડેકોરેશનનું આયોજન કરવામાં આવ્યું છે. ગતરોજ સાંજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી શ્રીજીના દર્શન કરી ઓપરેશન સિંદૂરનું આકર્ષક મૂવિંગ ડેકોરેશન નિહાળ્યું હતું. શહેરના ગોરવા ગામની ટીંબા ખડકીમાં છેલ્લા બેતાલીસ વર્ષથી ગણેશ ચતુર્થી દરમિયાન પંડાલમાં વિવિધ આકર્ષક મૂવિંગ ડેકોરેશન કરવામાં આવે છે. આ વર્ષે ઓપરેશન સિંદૂરનું અદ્ભુત અને આકર્ષક ડેકોરેશન સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે. ગોરવા ગામ ટીંબા ખડકી સહપરિવાર મંડળ રજનીકાંત પટેલ, શૈલેષ પટેલ, નિરાલી પટેલ દ્વારા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રીજીના દર્શનમાં વડોદરાના મેયર પિંકીબેન સોની, ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની સહિત વોર્ડ નંબર આઠના કાઉન્સિલર અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
मार के न सिर्फ हमारी बहनों के सिंदूर उजाड़ दिए, बल्कि इंसानियत को मार दिया। बचाओ बचाओ, पाकिस्तानी अंदर घुसेगा भी और मारेगा भी।
भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय,
પાછળ નહીં આવતો.
આજે આ વખતે અમારી ત્યાં થીમમાં ઓપરેશન સિંદૂરનું રાખેલું છે, પણ દર વર્ષે કંઈક ને કંઈક નવું થીમ રાખતા હોય છે અને એની અંદર ભાઈઓ ખૂબ જ મહેનત કરતા હોય છે અને દેશને જાગૃત કરવા માટે કે આજના જે નવયુવાનો છે એમને જાગૃત કરવા માટે અમારી ટીંબા ખડકીના નવયુવાનો દર વર્ષે કંઈક ને કંઈક નવું ને નવું જ કરે છે અને લોકોને જાગૃત કરે છે. જય હિન્દ, જય ભારત.
આજે કોણ આવ્યું હતું?